બનાસકાંઠાના ધાનેરા શહેરમાં આવેલી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 43મી વાર્ષિક સાધારણ સભા ભારે ગરમાગરમી અને બોલાચાલી સાથે પૂર્ણ થઈ હતી. આ સભામાં નવીન સભાસદોની નિમણૂક અને કેટલાક ઠરાવોમાં નામો બદલાઈ જતા માહોલ તંગ બન્યો હતો. વાર્ષિક સભાની શરૂઆત બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી અને તેમની ટીમની હાજરીમાં થવાની હતી, પરંતુ શરૂઆતમાં જ સભાના અધ્યક્ષપદને લઈને વિવાદ થયો હતો. આ ઉપરાંત ગયા વર્ષના આંતરિક ઓડિટર અને સભાના અધ્યક્ષના નામ ઠરાવમાં બદલી નાખવામાં આવતા ભારે હોબાળો થયો હતો. આ વિવાદો વચ્ચે મંડળી દ્વારા વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. આ વર્ષે મંડળી દ્વારા દૂધ ગ્રાહકો માટે 8.5% નફો જાહેર કરવામાં આવ્યો છે, જેની કુલ રકમ 1 કરોડ 74 લાખ થાય છે. ધાનેરા દૂધ મંડળીમાં દૈનિક 18,000 લીટર દૂધની આવક છે અને 450 જેટલા દૂધ ગ્રાહકો જોડાયેલા છે. આ સમગ્ર મામલે ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી પ્રેમાભાઈ તરકે જણાવ્યું હતું કે મંડળીની કામગીરીને લઈને હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે અને તેનો નિકાલ આવ્યા બાદ જ નવીન સભાસદોની નિમણૂક કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે મંડળી સારો વિકાસ કરી રહી છે, જે કેટલાક લોકોને પસંદ નથી અને તેથી જ તેઓ અવરોધો ઊભા કરી રહ્યા છે.
હકીકતમાં તો શું છે, આજે તારીખ 13/9/2025ના રોજ શ્રી ધાનેરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ ધાનેરાની 43મી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. વાર્ષિક સાધારણ સભાની અંદર જે બિન સભાસદો છે અને જેને મંડળીની અંદર વિકાસનું કામ થતું એને રૂઝવા માટે કંઈક અલગ અલગ પ્રયત્ન કરતા હોય. મંડળીની અંદર જ્યારે હિસાબો વંચવામાં આવ્યા ત્યારે હિસાબની અંદર તમામે તમામ જેટલા મુદ્દા હતા તો વાર્ષિક સાધારણ સભાની અંદર ભાવ વધારા બાબતે 1/4/2024થી 31/3/2025 સુધીનું આખા વર્ષનું સર્વે વંચી સંભળાયું. તમામે તમામ સૌએ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું સાધારણ સભાની અંદર. એમાં કોઈ વિવાદ જ નથી. માન્ય વિવાદ કેવો છે દાખલા તરીકે કે જે મંડળીની અંદર સભાસદ નથી અમુક માણસો, પરંતુ લોકોને કેમ કેમ ઉશ્કેરવા અને મંડળીનો જો વિકાસ હતો એમાં કઈ રીતે નોંધવો, કોર્ટમાં કઈ રીતે જાવો, અરજી રીત કઈ રીતે કરવી, એના સિવાય એમને કોઈ ગમતું જ નથી અમુક બાબતોની અંદર. બાકી તો આ બાબતનું કોઈ હે જ નહીં, કારણ કે હિસાબ તો ક્લિયર છે. હિસાબ બાબતે પણ કોઈ બોલ્યું નથી કે આમ થયું કે આમ થયું, કોઈ બોલતું નથી. હિસાબ તો કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યો છે. ભાવ આધાર 1 કરોડ 74 લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યો છે કેવલ મંડળી. અત્યારે મંડળીની અંદર બીજું નવીન મકાન બને છે, એમાં પણ પ્રગતિની અંદર છે. નવું મકાન બની ગયું, એમાં 60 લાખ રૂપિયાની આસપાસ મકાન બનશે. આ જે મકાન અત્યારે છે ક્ષેત્ર રસ્તા ઉપર, આ પણ સરકારમાંથી ગ્રાન્ટ જમીન કરીને જે તે વખતે બનાવ્યું હતું, 89માં. અત્યારે બીજું અત્યારે સરકારશ્રી જમીન આપી છે, 4800 ફૂટની અંદર નવું મકાનનું બાંધકામ ચાલુ છે. પણ વિકાસ થતો હોય ત્યાં લોકોને અત્યારે હંમેશા માટે વિકાસ જોઈતો જ નથી.